નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો ચમકતા દેશ ન્યૂઝ તો જોઈએ મહેસાણાથી મહેસાણા દૂધસાગર ડેરીએ તેની પાસઠમી વાર્ષિક સાધારણ સભામાં દૂધ ઉત્પાદકો માટે અને ખેડૂતલક્ષી નિર્ણયો જાહેર કર્યા જેનાથી ખેડૂતોની આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થશે ડેરીએ દૂધના ખરીદ ભાવમાં ઐતિહાસિક વધારો કરી અને ભાવ રૂપિયા છસો પચાસથી વધારી રૂપિયા આઠસો ત્રીસ પ્રતિ કિલો ફેટ કર્યો છે છેલ્લા ચાર વર્ષમાં દૂધના ભાવમાં ચૌદમી વખત વધારો થયો છે જેના પરિણામે દૂધ ઉત્પાદકોને કુલ રૂપિયા એક હજાર કરોડનો ફાયદો થયો છે આ ઉપરાંત પશુ સારવારના ખર્ચમાં રૂપિયા નો ઘટાડો કરવામાં આવ્યો છે જેનાથી જિલ્લાના દૂધ ઉત્પાદકોને ચાર વર્ષમાં રૂપિયા પંદર કરોડનો વધારાનો લાભ મળ્યો છે હલકા દૂધની પોલિસીમાં ફેરફાર ન કરવાના નિર્ણયને કારણે દૂધ મંડળીઓના ચાર વર્ષમાં રૂપિયા બસો દસ કરોડનો ફાયદો થયો છે જે દર્શાવે છે કે ડેરીનું વહીવટ પારદર્શક અને ખેડૂત લક્ષી છે આ ચાર વર્ષમાં દૂધ ઉત્પાદનમાં સાઠ ટકાનો વધારો નોંધાયો છે જે ડેરીનું પ્રગતિનું પ્રતિક છે દૂધ ઉત્પાદકોની સુરક્ષા માટે વીમાની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે અકસ્માત મૃત્યુના કિસ્સામાં વીમાની રકમ રૂપિયા બે લાખથી વધારી અને રૂપિયા ચાર લાખ કરવામાં આવી છે જે ખેડૂતોના પરિવારોને આર્થિક સુરક્ષા પૂરી પાડશે આ સાથે દૂધસાગર ડેરીએ ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે ખેડૂતો પાસેથી ઓર્ગેનિક શાકભાજી અનાજ અને કઠોળની ખરીદી શરૂ કરી છે આ ઉત્પાદનો અમૂલના માધ્યમથી ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવશે જેનાથી ખેડૂતોને વધારાની આવકનું સાધન મળશે અને ગ્રાહકોને ગુણવત્તાયુક્ત ઓર્ગેનિક ઉત્પાદનો મળશે દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરીના નેતૃત્વમાં ડેરીએ ખેડૂતોના હિતમાં અનેક પગલાં લીધા છે તેમના કાર્યકાળ દરમિયાન દૂધના ભાવમાં રૂપિયા એકસો એંસી પ્રતિ કિલો ફેટનો વધારો થયો છે જેનાથી ખેડૂતોને વાર્ષિક રૂપિયા આઠસો કરોડનો વધારાનો લાભ મળ્યો છે આ નિર્ણયો દૂધ ઉત્પાદકોને મોંઘવારીના સમયમાં રાહત આપશે અને પશુપાલન વ્યવસાયને પ્રોત્સાહન આપશે આ તમામ પહેલો મહેસાણા અને આસપાસના વિસ્તારોના હજારો દૂધ ઉત્પાદક પરિવારો માટે આર્થિક ઉન્નતિનું કારણ બનશે દૂધસાગર ડેરીના નિર્ણયોની ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જો છે બ્યુરો રિપોર્ટ ચમકતા દેશ ન્યૂઝ મહેસાણા રૂપિયાનો ભાવ વધારો જાહેર કરવામાં આવશે અને પશુપાલકોને કેટલા રૂપાર મહેસાણા દૂધસાગર ડેરી ખાતે આજે પાંચઠમી વાર્ષિક સભા મળી હતી શાખા સભાની અંદર બધા ખૂબ સરસ નિર્ણયો પશુપાલકોના હિત માટે મંડળીના હિત માટે લેવામાં આવ્યા દર વર્ષે અમે જે વર્ષના અંતે ભાવવધારો જાહેર કરતા હોઈએ છીએ એ અમારું નિયામક મંડળ અસ્તિત્વમાં આવ્યું કે પછી પ્રથમ વર્ષે ત્રણસો એકવીસ કરોડ રૂપિયા બીજા વર્ષે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયા ગયા વર્ષે ચારસો ને કરોડ રૂપિયા ભાવધારો જાહેર થયો હતો અને આ વખતે ચારસો ને સાડત્રીસ કરોડ રૂપિયા ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે એના કારણે પશુપાલકોમાં ખૂબ ખુશી ખુશીગ્રાફી છે ને પ્રતિ કિલો ફેટ કેટલો ભાવ વધારો પણ પ્રતિ કિલો ફેટ એ લગભગ એવરેજ તમે ભાવ ગણો લો છો અને એંસી રૂપિયા જેટલો ભાગનો આખરી ભાવ થાય છે અને આ તકલી દૂધ જે આપણા પશુપાલકો છે મેથળા એમને કેટલો ફાયદો થવાનો અને અન્ય જે દુઢા તરફથી સહાય મળવાની કયા પ્રકારની છે મેં કહ્યું પ્રમાણે દુર્ડા એ દૂધસાગર એટલું ટ્રસ્ટ છે અને એની અંદર લગભગ ત્રિસેક જેટલી વસ્તુઓ ઉપર એની સહાય પશુપાલક ને મળતી હોય છે એ રોજબરોજની વસ્તુઓ જે લેવાની હોય પશુપાલક માટે એમાં એની અંદર જે પાંચ છ વસ્તુઓ રોજ જરૂરી પડતી હોય છે ચાર કટર હોય ચાર લાવવા માટે ટ્રોલી હોય મિલ્કિંગ મશીન હોય પશુ ગરમી વધુ પડતી હોય તો ફુવારા મૂકવા પડે આ બધી વસ્તુઓની અંદર વર્ષોથી માંગણી હતી એની અંદર સહાય ત્રીસ ટકામાંથી માંથી વધારે ચાલીસ ટકા કરી છે અને એનો જે વીમો અકસ્માતનો અમે પશુપાલકો લેતા હોઈએ છે એ બે લાખ રૂપિયા હતો એ અકસ્માત વીમો ચાર લાખ રૂપિયા કરી અને પશુપાલકને એ પણ એની અંદર ખૂબ મોટો રાહત થશે

દૂધનો ભાવ પણ રાજ્યની અંદર આપીએ છીએ દૂધનો ભાવ વધારો પણ દર વર્ષે સારો આપીએ છીએ એટલે પશુપાલન માટે ખૂબ સારી આજે તકો ઊભી થઈ છે અને આ ધંધો પણ એવો થયો છે હવે અને આજે એના કારણે મારું દૂધ પણ લગભગ ચાર વર્ષના અંતે ત્રણ લાખ જેટલું વધ્યું છે તો એનો મતલબ એ થાય કે પશુપાલનમાં ખૂબ પ્રોત્સાહન મળ્યું છે અને એમના પણ ઉત્સાહ છે મારે આપણા માધ્યમથી ગામડામાં રહેતા યુવાનોને કેવું છે કે પશુપાલનનો ધંધો ખૂબ હવે ગૌરવવાળો ધંધો છે એની અંદર વૈજ્ઞાનિક પદ્ધતિ પણ આવી છે તો યુવાનો પણ આગળ આવે અને પશુપાલન કરે દૂધ ડેરી પોતે લોન આપવાની શરૂઆત કરી છે તો એના દ્વારા આપણો પશુપાલક સુખી થાય અને ગામડાની અંદર ગામડું સમૃદ્ધ થાય એ માટે દૂધ ડેરી ખૂબ પ્રયત્ન કરી રહી છે મહેસાણા દૂધ સાગર ડેરી સરકારી ઓડિટર દ્વારા ઓડિટ કરાવનાર પહેલી ડેરી છે

એ સમયની માંગ પ્રમાણે બદલાવ કરી અને ખૂબ સારી પદ્ધતિ બનાવી છે એના દ્વારા ખૂબ સારા પરિણામ પણ આવનારા દિવસો મળવાના છે